Amit Khut કેસ મામલે અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર નત નવા સીસીટીવી કેમેરાના વીડિયો થયા છે વાયરલ. જી આ મિત્રો, વાત કીધો શું નવો ખુલાસો થયો છે વિડીયોની અંદર તમને બધી જાણકારી દેખાડવા જઈ રહ્યો છું. પણ એની પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવી તો વીડિયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તમને બધા લોકોને ખબર છે કે રીબડાની અંદર જે Amit khut નામના વ્યક્તિ સાથે જે થયું હતું, જે પોતે મિત્રો વાત કીધું આત્મહત્યા કરી લીધી હતી ખેતરની અંદર, તેની અંદર ખિસ્સાની અંદરથી ચીઠીઓ પણ નકળી હતી અને ભાઈ ત્યારબાદ મિત્રો વાત કીધો સગીરાએ કબૂલિયાત પણ કરી હતી. જે આ મિત્રો વાત કીધું જે સગીરાએ કહ્યું હતું કે ભાઈ મને આ બધું કરવા માટે મને ભાઈ પૈસા અને મિત્રો જોબની ઓફર આપી હતી, તે સગીરાએ એવું કહ્યું હતું કે ભાઈ Amit khut નામના વ્યક્તિએ મારી સાથે બળાત્કાર કર્યો. ત્યારબાદ મિત્રો વાત કીધું સોશિયલ મીડિયાની અંદર આ સગીરાનો વીડિયો વાયરલ થાય છે અને બીજા દિવસે જ મિત્રો વાત કીધું Amit khut જે પોતે મિત્રો તેમના જ ખેતરની અંદર આત્મહત્યા કરી લે છે. આની અંદર મિત્રો વાત કીધું તે એના ખિસ્સાની અંદરથી ચીઠીઓ પણ નકળે છે. હવે જાણકારી એવી છે કે મિત્રો રાજદીપભાઈ રીબડા અને અનિરુદ્ધસિંહ રીબડા મિત્રો વાત કીધો ફરાર છે. આ સોશિયલ મીડિયાની માધ્યમ દ્વારા અમને જાણકારી મળી છે, બાકી અમે નથી કહેતા. પરંતુ મિત્રો વાત કીધું હવે અત્યારે સોશિયલ મીડિયાની અંદર Amit khut કેસની અંદર નત નવા સોશિયલ મીડિયાની અંદર વીડિયો થઈ હશે વાયરલ. જી આ મિત્રો, વાત કીધો ગઈકાલે ભાઈઓ એક સોશિયલ મીડિયાની અંદર વીડિયો થયો છે વાયરલ, જેની અંદર એક નંબર પ્લેટ વગરની મિત્રો વાત કીધો ગાડી જાય છે, સાથે મિત્રો વાત કીધો ત્રણ ચાર પીસીઓ પણ મિત્રો વાત કીધો પાછળ હતી. હવે આના અંદર મિત્રો વાત કીધો શું સૌથી મોટો ખુલાસો થશે આવનારા ટાઈમની અંદર, સીસીટીવી કેમેરાની અંદર વીડિયો થયો છે વાયરલ. તો આના વિશે તમારું શું કહેવું છે? વીડિયો બને એટલો ભાઈઓ શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલા તમને બધા લોકોને જોવા મળતા હોય છે. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.